માંગણીઓના નિવારણને લઈને હડતાળ પર છે, ત્યારે હવે Morbi શહેરના લેન્ડ રેકર્ડ વિભાગના કર્મચારીઓ પણ સરકાર સામે બાયો ચડાવી છે. શહેરના લેન્ડ રેકર્ડ વિભાગના કર્મચારીઓ તેમની ગ્રેડ પે સહિતની માંગણીઓનો કોઈ ઉકેલ નહીં આવતા રાજ્યવ્યાપી હડતાળમાં જોડાયા. Morbi ખાતે રેકર્ડ કર્મચારીઓ 22 જુલાઈથી પેનડાઉન હડતાળ પર ઉતરી ગયા છે, જેને લઈને કચેરીના કામકાજમાં પણ અવરોધ પેદા થયો. આ હડતાળ 31 જુલાઈ સુધી યથાવત રહેવાની ને જો હજુ પણ સમસ્યાનું નિવારણ નહીં આવે તો આગામી ઓગસ્ટ મહિનાથી કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાળ પર ઉતરશે. તે અંગેની જાણકારી Gujarat લેન્ડ રેકોર્ડ વિભાગના ઉપપ્રમુખે આપી હતી.
હાલ અમારા Gujarat રાજ્ય કર્મચારી મંડળના સેટલમેન્ટ કમિશનર મુખ્યમંત્રીને આપણે આવેદન પાઠવેલું હતું કે પહેલી તારીખે કે અમારું જે માગણી છે એ બહુ ધ્યાન દો તમે, અને નકર અમે મુદત હડતાલ ઉપર જશું. અને અમારે જે મિટિંગ થઈ હતી એમાં 22 તારીખથી 31 તારીખ લગી પેન ડાઉન હડતાલનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. જો એ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આગામી 1/8/2024થી અચોક્કસ મુદતની હડતાલ પર જવાના છીએ. હાલ અત્યારે સાવ કામગીરી પેન ડાઉનમાં બંધ છે અને અરજદારોને પણ ધક્કા થાય છે. એવી રીતે મુખ્ય માંગણીઓ પહેલાં તો એક ગ્રેડ પેનો છે મુદ્દો કે અમારા જે સર્વેયર છીએ અમે સર્વેયર, તો અમારા જે બીજા ભાઈ સર્વેયર છે, બીજા ખાતામાં પણ સર્વેની પોસ્ટ આવે, જેમ કે આપણા ખાણ ખનીજ ખાતામાં સર્વેની પોસ્ટ છે, ત્યારબાદ ટાઉન પ્લાનિંગની અંદર સર્વેની પોસ્ટ છે, ત્યારબાદ ફોરેસ્ટ ખાતાની અંદર સર્વેની પોસ્ટ છે. તેમાં એ લોકોને 2800નો ગ્રેડ પે દઈએ છે અને જ્યારે અમને 2400નો ગ્રેડ પે છે. અને બીજો પ્રશ્ન એવો છે કે આજે કલેક્ટર કચેરીના જે રેવન્યુ શાખા રહી, બરાબર, એમાં જે ક્લાર્ક છે તો એને ડાયરેક્ટ પ્રમોશન છે એ નાયબ મામલતદારનું મળે છે અને બધી એની જે બેઝિક ક્વોલિફિકેશન છે એ 12 પાસ ઉપર જ છે અને અત્યારે સરકારશ્રી દ્વારા ગ્રેજ્યુએશન કરેલ છે. જ્યારે અમારે સર્વેયરમાંથી 2400નો ગ્રેડ પે લેવા છતાં હું સિનિયર સર્વેયર બની ગયો છું, તો મારો ગ્રેડ પે 2800 જ છે સાહેબ. આજે રેવન્યુ તલાટી છે કે કોઈ જુનિયર ક્લાર્ક છે એ ડાયરેક્ટ નાયબ મામલતદાર બને છે, તો એ પોસ્ટ અમારો જે છે એ વિસંગતતા છે એ અમારે દૂર કરવામાં આવે છે, એ અમારી મુખ્ય માંગણી છે.
આણંદ જિલ્લામાંથી એક